આવતા આવતા લાકડો ઘરમાં મેળવ્યા ને એકવાર ડોશી બૂમ પાડશે પાછી. સાપડા મેલ દીધો હારો પૈયે તે વરસાદના લગર તફાવે ને. અત્યારે પાછો કોનો ફોન આવ્યો? એટલે આ નોમ નહીં લખેલું ને. હાલો, હા બોલો, કોણ બોલ્યું? કનુભાઈ? આ કનુભાઈ તો નહીં. એટલે પણ કનુભાઈ નહીં, આ તો પોપટલાલ બોલાય યાર. અરે કનુભાઈ નહીં યાર, કેટલી વાર કીધું. હાલો, અરે યાર કનુભાઈ નહીં યાર, તમે બીજા ચોક લગાવો ફોન. અરે બાપા કેટલી વાર કીધું નહીં હોય કન. હાલો, અરે હું કયો કેજો, કનુભાઈ નહીં હોય કન યાર. અરે પણ કનુભાઈ નહીં યાર, કેટલી વાર કીધું. અરે કનુભાઈ નહીં યાર, એક વાર કીધું સમજાતું નહીં તને યાર. અરે ભેંસનો પાડો લેવાનો હોય, પછી પાડીનો પાડો લેવાનો હોય, પણ કનુભાઈ નહીં હોય કન. હાલો, અરે યાર તને કેટલી વાર કીધું હોય કનુભાઈ નહીં યાર, વાપરતો નહીં તું એ. અલે પણ કનુભાઈ નો નંબર નહીં યાર, મારો નંબર હ. અલે હમણાં તું આટલા ચોક હાથમાં આવ્યો તો તને મારી નાખ્યો. કનુભાઈ નહીં, એક વાર કીધે નહીં ખબર પડતી. અરે ફોન તો મું પણ જો તું હમો આવે તો તને હરકાઈ દઈએ જો વાયકા નાય નકર. અલે પણ કનુભાઈ નહીં હોય કની યાર. અલે આ યાર તમને કેટલી વાર કહેવાય, તમે કોણ બોલો કેજો. હવે દોઢું ના બોલશો, મોના તો બધા બોલાતા, ગધેડા ના બોલે કોઈ. અરે ભેંસનો પાડો લેવાનો હોય, કોઈ પાડીનો પાડો લેવાનો, મારા કોઈ કોમ નહીં. તમે તાર કોણ બોલો એમ કયો પેલા. તું કોણ બોલી છે? કનુભાઈ ની વાત કરી તું. અરે કનુભાઈ નો ફોન જ્યો તંબુરા. એક તો કનુભાઈ કનુભાઈ કરી રહ્યો, કઈ ની વાત તો ફોન જ પૂરી નાખું આખો. લે લે કનુભાઈ, કનુભાઈ ને આપ્યો ફોન, કનુભાઈ ને આપ્યો. અલે આ હજુ ફોન ચાલુ હે, હજુ ચાલુ. કનુભાઈ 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 નો ફોન આલો, કનુભાઈ ને કઈ ની વાત નો કનુભાઈ કનુભાઈ. હવે લે કર વાત કનુભાઈ ને લે. કનુભાઈ કનુભાઈ.
પાણી એ ડોશી હોય ને હોય ભરી રાખે.
મજબૂત દે કોમ આવા તા ચોમાહાનું. હાય ડોશી, અલ્યા તારી હજુ ઘેર આવી નહીં કુવા? અલ્યા તારી આ નવો નંબર પહોંચ્યો યાર, ઉપાડવો જ નહીં. આવા નવા નંબર બહુ પૈસા લઈ જાય યાર તો. હા, પાણી પીવા દે મને. હવે ક્યાં આવશે એ શિખર? કયો હશે હવે આર્યો? આવો તો કોઈનો નંબર નહીં. હા, અલ્યા હેલો.
Hello hello hello,
અલ્યા હું હલો હલો કરી કોણ?
Kanubhai phone આલજો.
હા,
Kanubhai ફોન આલો.
એટલે હવે કનુભાઈ નહીં હો, રોંગ નંબર છે કનુભાઈ હવે. અરે અલ્યા કાપી નાખો. આ વળી કનુભાઈ કનુભાઈ ક્યાં? હા હા,
હેલો હેલો, અલ્યા કનુભાઈ ફોન આલો, મારે એમનું કોમ. હા,
પણ કનુભાઈ ના યાર, ચિયા કનુભાઈ? હું તો ઓળખતોય નહીં યાર.
ચમચવા જ્યાં કનુભાઈ, આ કનુભાઈ નો નંબર એમ થાય.
હા ના, આ તો કનુભાઈ નો નહીં યાર, હું તો ગફુરભા બોલું.
એ તય ગપુભા બોલતા, ટપોલ બોલતા, જે બોલતા એ પેલા kanubhai ફોન આલો.
ટપોરી એટલે તું કોણ બોલી?
હું મોણસ બોલું, kanubhai ફોન આલો, મારે કોમ.
હા,
હવે જલ્દી કોમ, ઇમરજન્સી.
અને ઇમરજન્સી યાર.
મારે ઇમરજન્સી થાય, kanubhai ફોન આલજો.
કનુભાઈ નહીં યાર, ચિયા એટલે અમારા ગામના કનુભાઈ?
એ જોવાના વિના કનુભાઈ નો નંબર હે, મારા કોમ અહીં.
કનુભાઈ નો નંબર?
હોવે, કનુભાઈ નો નંબર હે.
અરે યાર, આ તો ફોન મારો હે, હું ખાસું 100 નહીં વાપરું યાર. મારા છોકરાએ નંબર લઈ આલ્યો તો. ક્યાં કનુભાઈ?
એ ખબર નહીં મને, પણ મને કનુભાઈએ નંબર આલ્યો કે આ નંબર ઉપર ફોન કરજો, એટલે મેં ફોન કર્યો. મારે કનુભાઈ નું કોમ આવે, kanubhai ફોન આલો.
એટલે હા, પણ કનુભાઈ નું સરનામું હશે ને? ચિયા વા? અમારા ત્રણ વાહ, નેચલ્યો, વચલ્યો અને ઊંચલ્યો, ત્રણ વાહ, ત્રણ.
અરે ત્રણ વાર
અરે યાર, તમે ઊંચા અવાજ એટલે ચમ બોલો? તું બોલે કોને કે પેલા મને.
ત્રણ વાર પંચાવન નથી, કેટલા વાર જે હોય. કનુભાઈ ફોન આલો.
અવાજ ચિયો છે, તું બોલે કોને કે પેલા, પછી હું તને કહું કનુભાઈ ફોન આપું હે.
હાલો, કનુભાઈ ફોન આલજો જલ્દી.
હા,
હાલો હલો હલો, કનુભાઈ ફોન આલો યાર.
અરે પણ ચિયા કનુભાઈ યાર,
હલો, કનુભાઈ ફોન આલો. ભાઈ, તું કોણ બોલી?
હું યાર ગફુરભા બોલું, કીધું જ કરું. ચિયા કનુભાઈ?
મેં કપૂરભા બોલો, જે બોલતો, કનુભાઈ ફોન આલ ના.
અરે પણ કનુભાઈ નહીં યાર, કનુભાઈ નું કોમ હું તાર કે હું ગોટીને આવું કનુભાઈ ગોમમાં છે.
અલે હાલ ના કામ, તું મરી જાય ખાલી ખોટો. કનુભાઈ ફોન આલ.
કોણ મરી જાઓ.
તું મરી જાય, કનુભાઈ ફોન આલ.
પણ એ હાજી વેજી હું આનો મરી જાઉં લે ચીએ કનુભાઈ.
કાલે કનુભાઈ ફોન આલ લાગે તે ખબર નહીં પડતી.
અલ્યા યાર, મને તો ખબર નહીં પડતી યાર, ચીએ કનુભાઈ, આ તો મને છોકરો નાઈ કરે યાર.
અલ્યા તું ભાઈ માથાની ને મગજની બધાની દઈ ના કરે ને કનુભાઈ ફોન આલ.
અલ્યા પણ માતાને મગજથી યાર મેં એવું કર્યું કઈ કનુભાઈ નહીં ઓળખતો હું.
અરે હાલ ના કર, હું ખાલી ખોટો તું નહીં આવે ને તો હમણાં આપું દઈ નહીં ઉભો રહી.
અરે પણ આ તો આ પેલા એ તું આય પછી હું આપું કનુભાઈ ફોન યાર.
અલે યાર બખાડો કર્યા વગર કનુભાઈ ફોન આલો ને.
એ
અલે યાર બકારો નહીં પણ અરે ઉભા રહ્યો કે યાર કોક.
કાપો લે, કાપો ફોન, કાપો ફોન, ફોન, ફોન કાપો કે ચીતા કપાય કપાઈ.
હા કપાઈ.
આ કોણ હતું?
અરે ખબર નહીં યાર, નવો નંબર આવ્યો કનુભાઈ ફોન જો આવ્યો.
કાપી નાખો, કાપી નાખજો જલ્દી.
લે એટલે તમે ચમ આયા?
એ કાનુભાઈ વાળા તો મારું લોહી પીધું યાર.
હા ચમ
હોવા. અરે હું ફોન ફોડીને આવી યાર ઘરે, ફોડી નાખ્યો ફોન.
હું વાત કરો એટલે આ હા
મને નહીં ખબર, ફોન આવ્યો, કનુભાઈ ફોન આલો, કનુભાઈ ફોન આલો. અરે કનુભાઈ ચિયા પણ કનુભાઈ.
એટલે કનુભાઈ નો ફોન આપો એ તમારા મેં આવ્યો તો
અરે આયરો જ બોલતો તો શિખર એવું કહેતો કનુભાઈ ફોન આલો, કનુભાઈ ફોન આલો.
એટલે કોણ હતું તમે પૂછ્યું?
મને કહેતો જ નહીં કોણ બોલાય.
આપણે અવાજ ઓળખશે, અવાજ અવાજ.
હા, અરે કપાઈ ગયો ફોન યાર.
હા ફેરથી આવશે, ફેરથી આવશે, નહીં આવો?
આવશે આવશે, ફોડી નાખ્યો યાર કંટાળીને.
તમે ફોન ફોન નાખ્યો તે હું અમે તમારે તો 300 રૂપિયાનો આવ્યો આવ્યો, તમારે 300 રૂપિયાનો હતો એટલે.
આ ઉપર
હેલો
હેલો,
અલે અચિયા કરું ભાઈ યાર.
કનુભાઈ ફોન આલ ને લ્યા.
યાર આ તો યાર મજાક મને યાર બોલા યાર, કેવું સાહેબ બોલતો છે પૈસા આવવાના.
હેલો,
કનુભાઈ ચિયા
તમે સાહેબ બોલો, સાહેબ બેંકમાં બોલો.
અલ્યા સાહેબ નહીં બોલતો, બાહેબ નહીં બોલતો, તું કનુભાઈ ફોન આલ ના.
હા તો તમે બોલો કોણ તાન?
હું કનુભાઈ ફોન આલ. હું માણસ બોલું.
અલે યાર મને ખબર યાર, પણ ચિયા કનુભાઈ એમ કહેજો, કનુભાઈ પૈસા આયા.
તો ભાઈ ઢોરાય ના બોલો, મારે કનુભાઈ નું કોમ હે.
ખરેખર યાર મગજ એવું જાય મારું ખરેખર. તો બોલી કુની કહે છે પેલા યાર.
મગજ ચોકન જાય એટલે તમારા મગજ માથાની બહાર ને યાર.
અરે યાર તું દોડું દોડું ના બોલે ખરેખર, હજુ તે મારો કાર જોયો નહીં યાર.
તું કનુભાઈ ફોન આલ ને ભાઈ, તારો કામ નહીં જોવો મારે.
એક વાર કીધું કનુભાઈ નહીં નહીં નહીં, કનુભાઈ ફોન આલવો હોય તો તું મારા ઘરે આય પછી ફોન આપું કનુભાઈ.
તો હું બીજી વાર કહું કનુભાઈ ફોન આલ.
જો પેલા તો તું મને વાય આવ્યો ને ભેગો થયો ને તો તારી વાત રે, એક તનું મારો કાર ઉતાર દઉં. ચે કનુભાઈ એમ કે છે.
ડોહા તારો ફોન તૂટી જાય, તું કનુભાઈ ફોન આલ.
અરે મારો યાર ફોન આનો ફૂટા નહીં, મફત આવ્યો રૂપિયા 10,000 આલ્યા.
હાલ જ જો તારો ફોન તૂટી જાય નહીં ડોહા, તું એક વાર કીધું ખબર નહીં પડતી, કનુભાઈ ફોન આલ.
હા કનુભાઈ નહીં, એ બંધ કર, બંધ પોપટલાલ, તમારો ફોન આજે આજે ફૂટી ગયો?
કનુભાઈ ફોન આલ.
ના, હું એ પસારે તો રીચ ચડાઈ.
તા તો યાર એવું કે તમારો ફોન ભાઈ એ રાતે ના તો ફોડ્યો જ તમે.
હું એ ફોન નાખ્યો તો.
ઉપર. હેલો, પકોડી એક પકોડી.
ખવડાઈ ગયું કે?
એ પકોડી જવા દે, પેલા વાના પકડજો તમે.
પૈસા નહીં યાર. ઉભા રહ્યો. હેલો હેલો, ક્યાં કરું ભાઈ?
હા. અલે kanubhai ફોન હાલ ને યાર.
અલે યાર, હું તો ખબર યાર, 55 વર્ષનો ડોહો બોલો યાર, તું મોને આપતો નહીં.
ઓ ડોહા બા, kanubhai ફોન આલો ને સીધી રીતે કહી દઉં એટલે ખબર નહીં પડતી કેટલી લપ કરો તમે.
હા એ બરોબર, પણ કરું ભાઈ ક્યાં કે
અત્યારે એવું જતી રહેવાની ઉંમર થઈ ગઈ તો તમને ખબર નહીં પડતી, આવી વાત કરો.
એટલે હું યાર તારું નહીં ખાતો યાર, ખરેખર તું કનુભાઈ ચિયા કઈ કે પેલા.
એટલે મારું નાખો ગમે તે ખોતો હોય ને ગમે તેનું.
હા.
હા, તમારા છોકરાનું જ ફોન.
હા, પણ તો ચિયા કનુભાઈ એમ કે પેલા.
કનુભાઈ ફોન હાલ ને ભાઈ તું.
અરે કનુભાઈ ના યાર, એકવાર કીધું ને.
ગમે તે કઈ કનુભાઈ ફોન આલો.
ફોન હવે ચિયો હશે, છોકરો આવે ને તાણે ખબર નહીં પડતી યાર.
હા, આવા ચોક મને ઓફરેલો ઓફરેલો લાગે મને.
હા,
અવાજ અભરેલું તમે?
હોવા હોવા, મને ના ફોન તો નહીં પણ
તમારા ફોન આવ્યો તો યાદ કરો, જલ્દી યાદ કરો.
જલ્દી.
હા હા.
હા, મજા આવી ગઈ. પોપટલાલને ફોન કર્યો, કયા કર્યા બરોબર ના, પણ લાગે પોપટલાલ ફોન ના છે લાગે.
એ છોકરા પેટો રે, કોકને જા દે આખો રે હેડ.
લ્યો ને બાપા, મને તે ગફુર ફોન કરું અને એમને કયા કરું. કનુભાઈ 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 તો મજા આવી ગઈ માનવ. હા, ઓ રિંગ વાગે હજુ તું. હલો, kanubhai ફોન આલજો. હલો, લે kanubhai ફોન આલો ના. કાપી દીધો આ તો.
રસ્તામાં આવતો હતો ને વાયકાન, તાણે મને કારુભાઈ છોકરો ધક્યો તો.
હા,
હા, કારું ભાનો.
એ રે આપણે પાસે રસ્તામાં ઊભો થઈ ગયો તો.
ચોકા હતો એ? હાજો એ રહ્યો હતો.
હો, એ કનુભાઈ કનુભાઈ જ કરતો હતો અને આયરે જવા જ લાગે મને.
હું કહેતો વાતો કરતો તો ભરે ફેર ફોન આવે ને એટલે આપણે એક જ જઈએ, એક હશે રે.
હા હા હા, ઈ કને જશે.
હા,
હા, તો ભાઈ અમને ફોન આવવા દ્યો.
ફોન આપવા દેજે જલ્દી.
એ રહ્યો કારોબાર છોકરો ખરેખર એવું મારું ને પેલો તો હું આવ્યો.
એકદમ તો હું પેલા મારા મોબાઈલ ના પૈસા લઈ લઉં.
હા, ઉપાડ ઉપાડ. અલે કાપી નાખો
કાપી નાખો યાર તમે તો યાર.
કપાઈ ગયો.
યાર. હોવે, આમ કરવાનું આમ ફેર આવશે.
અલે હવે ઓમ કરવાનું તો ઓમ ઓમ. ફેર આવશે ફેર. વરસાદ આવ્યો પણ ફોન ક્યાં આવો? અને ખરેખર હું ને હવે મને મારે આયો આયો આયો.
અરે બરાબર
આયો આયો, ઉપાડ ઉપાડ ઉપાડ.
હેલો,
હેલો.
અચિયા કનુભાઈ?
અલે તારા વખત કીધું મેં 500 વખત કીધું કનુભાઈ ફોન આલ, તું તું હાલવા ગયો નહીં હજુ.
હા હાલ હું આપવા જાઉં, તું ચાલુ રાખ, હું કનુભાઈ ઓળખે.
હવે હવે
આવતા જા, જલ્દી જા.
હાલ ચાલુ રાખો, હું કનુભાઈ ફોન આલું.
હા.
કનુભાઈ આપવાનો ને ફોન.
ઓ કનુભાઈ ફોન આલ તો હવે.
સારું, કનુભાઈ અમે આપી, તમે ચાલુ રાખજો હો. હું ઓળખું કનુભાઈ, પેલા નેસલે વાહના હતા એ રે ને.
તો તને હું 500 વખત કીધું, હારી 500 વખત તો હજુ કનુભાઈ ફોન નતો આવ્યો ને અમે કે હું ઓળખું.
ઓળખું ઓળખું, હું યાર ભૂલી ગયો તો યાર, મારા મગજ જતું રહેલું હોય એટલે.
જતું નહીં, તું જતો રહ્યો આખો.
પણ તું ચાલુ રાખજે હો, હું કનુભાઈ ફોન આપું. તું કોણ બોલી કે છે?
હું માણસ બોલું જાય, કનુભાઈ ફોન આલ્યો ને.
હારું હારું, ઉભો રે. હા હા, ચાલુ રાખ.
હા જો.
વરસાદ આવ્યો અમારી ઘર. ચાલુ રાખજે હા, કનુભાઈ ફોન આપીએ અમે, કારણ કે ગારો વધારે થયો હોય જવાનું અમારે.
હલો.
હા, ચાલુ રાખ ને તું યાર.
અલે આમાં એક તો આર્યા ફોન કરી જે ચોકન જા કનુભાઈ ફોન આલો. હા હલો. એ કપૂરભા, આ તો ઓય આવો.
એ કનુભાઈ, કનુભાઈ, એ પોપટલાલ પકડ.
કનુભાઈ રે કનુભાઈ,
કનુભાઈ ફોન આલે, ભારે ઉભા રે. ગફુરભા દોડજો.
કનુભાઈ, કનુભાઈ, એ કનુભાઈ,
હા મોકલાવ.
કનુભાઈ તમારો ફોન આવ્યો.
શું થયું કપૂરભા?
ચમ દોડ્યો?
હા વરસાદ આવે એટલે કપૂરભા તોર્યો હું.
અને કનુભાઈ તું હી?
ના ત્યાં કનુભાઈ.
હેલો, અલે કનુભાઈ, કનુભાઈ,
અલે ગફુરભા વાળા ગીજામ ફોન બોલે.
કાઢો કાઢો
હવે હવે કાઢો ફોન બહાર કરી દ્યો.
હાલો,
વાપરજો. કનુભાઈ
આ કનુભાઈ બોલું, કનુભાઈ. હા
ઉભો રે, ફોન કાપો.
મેં કીધું તો, મેં કીધું તો ને તમારે.
હા લે કનુભાઈ, આ
હવે
શું થયું કપૂરભા?
છત્રી મૂકી દો, ના દો છત્રી.
એટલે આ મારા કાકાનો ફોન હ.
કનુભાઈ, કનુભાઈ ફોન આપો.
એ તો મારા કાકાએ ફોન કર્યો તો મને નહીં ખબર કોનો હોવા.
હા, એટલે ફોનમાં વાતો તો તું કરતો તો લ્યા.
આ એ ફોન.
હું ચો કોણ ફોન કર્યો હજુ?
અલ્યા જેઠાલાલ કોણ વાતો કરતું તું?
અરે નામ હું બોલ્યો તો તું પેલો કનુભાઈ.
હમણાં જેઠાલાલ નીકળ્યા ને તારે તને પાડી ગયા તા બકા, કારણ કે
કનુભાઈ,
એ તો
તારી ઉંમર નાની નાની હલ્યા, નાની.
આ ગફુરભા, ગફુરભા એ તો મારા
અમને છેતરી લે તું. હા
ગફુરભા,
ફુવા થાય કનુભા.
હા, ફુવા
હોવા પેલા
કનુભાઈ તારા
થાય ક્યાં ફુવા, ક્યાં ફુવા,
કનુભાઈ હોવા. એ તો મેં હમણાં એમને
પકડજો તમે.
લે લ્યો,
ક્યાં? પોપટલાલ નો તો ફોન ફૂટી ગયો લ્યા.
દે દે
ફોન ના પૈસા લાય તું પેલા, ફોન ના પૈસા લાય.
ના ના, લાવ તો
અલ્યા અલ્યા મારા
લે, ધોકું લ્યો, ધોકું લ્યો.
અલ્યા અમને છેતરી લે આટલી ઉંમરે.
કાકાએ ફોન કર્યો તો ગફુરભા.
દ્યો દ્યો દ્યો, હજુ દ્યો દ્યો.
અમને છેતરી કઈની વાત નો લે. હું કહું લે કનુભાઈ નહીં હોય, કનુભાઈ નહીં. ફોન પકડજે.
લાવ ફોન લાવજો, ફોન લાવ. હવે મારો.
કનુભાઈ ફોન આલો, કનુભાઈ, કનુભાઈ ફોન આલો, કનુભાઈ ફોન આલો.
અલ્યા ગફુરભા મેં ફોન ને અરે ગફુરભા વાઘા જબ્બર વાઘા.
તું ક્યારનો કનુભાઈ બની એમ કેજે પેલા.
હા
હું ચો કનુભાઈ બન્યું?
હા, એટલે તારા શીરા જેવા વાર તું યાર કનુભાઈ બની.
એ બરોબર, એ બધી વાત બરોબર. પેલા માં ફોન ના પૈસા લાગી.
હા, ફોન ના પૈસા કાઢે.
ફોન પૂરી નાખ્યો લે તારા કનુભાઈ માં, કનુભાઈ માં યાર.
હું ચો નોકરી જઉં મારે પૈસા હોય.
હા, તો તાર ફોન તો જો, આનો ફોન લઈ લે,
હવે હું તો ગયા.
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
આનો ફોન લઈ લે.
હા,
કનુભાઈ બને હારે.
ભાઈ ફોન લઈ ગયો.
કનુભાઈ જ્યાં
25,000 નો ફોન આમાં કાકા લઈ આલ્યો નેટ નેટ.
હા, તો કેટલા હજારનો હતો તમારો મોબાઈલ?
35,000 નો.
35,000 નો ના હોય યાર, તમારો આવરો ફોન હતો
કોઈ દાડો ભારે હે 10,000 ની ભારે નહીં,
અરે
મારા.
35,000.
700 રૂપિયાનો ફોન હતો.
700 રૂપિયા.
હા એમ કેવો
જો તારા આરે ફોન બચાવવો હોય ને તો માર ના ખાવી હોય ને તો અમને 700 રૂપિયા આપી દે અને મને 200 રૂપિયા આપી દે.
હા માં જોઈએ તો પૈસા જ નહીં.
હા, તો તને આરે મોબાઈલ તને નહીં મળે, સાચું કહું
હા મારા કાકા નેટ નેટ હું રોયો તો ને તામ ફોન લઈ આલ્યો.
નહીં મળે હવે, નહીં લેવા ફોન, નહીં લેવો
તો. હે તને આપણે
હા ઉભા ઉભા આલુ આલુ પૈસા આલુ
આપણે. હેલો, અરે નહીં લેવા પૈસા યાર.
પૈસા લે.
500 રૂપિયા.
એટલે 500 જ છે, 500 જ છે.
500 રૂપિયા આપો પટલા.
લાવો 500 રૂપિયા અને હવે જો કરે
બરાબર ફોન તો લાવો તે
અરે ઉભો રે, ઉભો રે, મારા પૈસા કોણ આપશે?
ભારે
એટલે મને યાર હેરાન નહીં કર્યો તે.
પોપટલાલ જોડે લઈ લો.
એ લ્યો પકડો.
તમારો મોબાઈલ કેટલાનો હતો?
આમાં 500 રૂપિયા, 700 રૂપિયાનો હતો.
હા, હું જઉં.
એ આ નાઈ જાય, આ નાઈ જાય.
700 રૂપિયા ના હોય યાર. એ ભોરે યાર, હજુ આ વ્યવહાર નહીં થયો યાર, તું નાઈ ના જાય.
હોવા.
અરે યાર, 700 રૂપિયા લાવ્યો તો હું.
પોપટલાલ ના ચાલે. પોપટલાલ ના
તમારો મોબાઈલ ને મને લાગે 300 રૂપિયાનો જશે.
હોવા.
આવડો ચકરો ફોન હતો.
આ આવતું નતું.
એટલે એક કામ કરો, 300 તમે મોબાઈલ ના લઈ લો, આ હો હો અમને બેન આપજો, કારણ કે જેઠાલાલે વાત.
બસ મેં બતાયા હોવાન.
લાવો છૂટા કરાવી.
અરે તમને બેનું લે આલુ હું, મારો ફોન ફૂટી ગયો.
લાવો તો ભોરે.
ભાઈ
હું આને મારું ને તું હે કહી દેજે તાર કાકાને જઈને કે મને પોપટલાલે મારે, બરોબર?
આ એ પોપટભા, હા,
એ ગફુરભા, હવે માછું ને છોકરાને જવા દો, હાલ દેવું 100 રૂપિયા વાળી તમને.
એ જાહેર તું જાહેર ના, તું જાહેર તું ને કર.
છૂટા લેતા હું.
અરે નહેલા બધાને જેટલી આવું
અને આજ
જાહેર ને
તો ભય પડે.
પર મજાક કરતો ને ખરેખર ઘરે આવીને પગ ભાજી નાખ્યો એટલે તારા હું.
ગફુરભા,
લાવ ફોન
ગફુરભા લાવ હેડો અમારા પોપટલાલ.
હું ફોન છું.
છૂટા કરાય.
અરે હેડો, હું છૂટા કરાવવા અરે આવું યાર, હેડો.
હા તો હેડો લે હેડો, વ્યવહાર તો થાય કાયદેસર, કારણ કે કનુભાઈમાં બહુ હેરાન છે.
લે હેલો. હા,
હેડો.
આ હું ગારાનું કેટલું હેડી હું.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, વાહ જીજે.